તો મેંગાનું લિક્વિડ બની રહ્યું છે, પાણીને ખાંડને બધું મિક્સ કરી દીધું છે. મેંગાનું બોટલ બાકી છે. તો ગ્રીન ને જીરું ને બધી ભરાઈ ગઈ છે. આમ જોવો તમે, આવડી આ ખડકી છે, આમાં પાણી છાંટી દીધું છે. હવે બરાસ મારવાનો બાકી છે. બરાસો મારવાનો હોય આપણે, પછી વોશિંગ મશીનમાં ચડાવવાની, પછી ઉતારવાની છે. તો જય માતાજી મિત્રો, જય બાબા સીતારામ. ફરી એક વખત સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. કેમ છો? મજામાં જ છો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તડકો તડકો છે થોડોક થોડોક. બોટલ મેળવવાનું કામકાજ ચાલુ છે. આપણે કાલ ગાડી ઉતારી હતી, કમ્પ્લીટ મેળવી નાખી છે, થોડીક બાકી છે. તો આ બધી અલગ અલગ કરી નાખી છે. આ બાજુ છે, અહીંયા છે ને આટલી મેળવવાની બાકી છે. તો કમ્પ્લીટ ભાઈ બોટલો છે ને બધી મેળવી નાખી છે આપણે. ખોખા અલગ અલગ કરી નાખ્યા છે. અહીંયા એક થપ્પી મારી દીધી છે, આ અલગ છે, આવડી અલગ છે, સામે પડી એ પણ અલગ જ છે બધી. આપણે જ ભાઈ તમને ખબર છે, આપણને ત્યાં મેળવતા આવડતી નહીં. થોડીક થોડીક મેળવી છે, મારા પટેલ મેળવતા. તો હવે નળ આવે છે, થોડાક વૈયા ગયા એવું લાગે છે. તો હવે અંદર ખડકવાની છે આપણે. એનો પ્લાન તો કમ્પ્લીટ ભાઈ અંદર ખડકી લીધી છે અને પાણી બાણી છાંટી દીધું છે. ગ્રીન પહેલાં ભરવાની છે આપણે. અને આજે કારણ કે ભાઈ છે ને અમે બે જ છીએ, હું ને મારા પટેલ. આ બેથી આપણે કારખાનું હકારવાનું છે. મારા બેન ગયા છે શ્રીમતમાં અને અમારા એક નવા પટેલ આવ્યા હતા. આપણે કારખાનું ચાલુ કરીએ ને આજે બે જ છીએ, હું ને મારા પટેલ. મારા બેન તો શ્રીમતમાં ગયેલા છે. ધોવાની આપણે છે, બરાસ મારવાનો છે, વોશિંગ મશીનમાં એ આપણે ચડાવવાની છે. તો કમ્પ્લીટ ભાઈ શરૂઆત કરી દીધી છે. બરાસ આપણે મારવાનો છે, ધોવાની પણ આપણે છે. અમારી નાની બેન લિક્વિડ નાખે છે, અમારા પટેલ પેકિંગ કરે છે. બરાસો ને પેકિંગ, બરાસો મારવાનો હોય આપણે, પછી વોશિંગ મશીનમાં ચડાવવાની, પછી ઉતારવાની છે. તો એટલી બાકી છે હજી. અમે ધોવાઈ ગયેલી છે, શરૂઆત કરી દીધી છે. તો બરાસો મારવા માંડીએ ફટાફટ. તો ભાઈ કમ્પ્લીટ એક વાગી ગયો છે, ખાવાનો સમય થઈ ગયો છે, તો ખાઈ લઈ. અને છે ને ભાઈ ધોવાઈ ગયેલી છે એટલી, ને થોડીક બ્રશ મારવાનું બાકી છે અને એટલી ભરાઈ ગઈ છે, પેકિંગ કમ્પ્લીટ.
તો ભાઈ છે ને એક વાગી ગયો છે, તો હવે ખાઈ લઈ. તો મિત્રો ભાઈ ખાઈને કમ્પ્લીટ આવી ગયા છે પાછા કારખાને. લિક્વિડ નાખવાનો વારો આપણો છે. અમે જો એટલી ધોવાની બાકી છે ને, આ ધોવાઈ ગયેલી છે. લિક્વિડ કમ્પ્લીટ એકમાં નાખી દીધું છે ને એકમાં બાકી એમાં નાખવાનું છે. છે ને ગ્રીનનું લિક્વિડ કમ્પ્લીટ નાખી દીધું છે આપણે. છે આ ગ્રીન ભરાઈ ગયેલી છે. હવે જીરું સોડાની બોટલો લેવાની છે ને ખડકવાની છે, ધોવાની બાકી છે. તો ખડકીએ અને પાછી શરૂઆત કરી આપણે. આજમાં છે ને ભાઈ ઓરે ગ્રીન એક જ ભરી છે. મારા બેન આવી ગયા છે શ્રીમતમાંથી. તો હવે ખડકીએ અને ધોવા મળીએ. અહીંયા ભાઈ પેકિંગ થાય છે. તો ભાઈ કમ્પ્લીટ બોટલો ખડકાઈ ગઈ છે. વ્હાઈટ જીરોની જીરોની બે ખડકી દીધી છે, ધોઈ નાખી છે, લિક્વિડ બનાવ્યું છે. અને ભાઈ સાડા ચાર નો ટાઈમ થઈ ગયો છે. આજ આપણે કઈ ભરી જ નહીં. આવડ્યા ખડકી છે, આમાં પાણી છાંટી દીધું છે. હવે બરાસ મારવાનો બાકી છે. ટેપ ચાલુ છે, તમને ગીત સંભળાતા છે. તો હવે ભાઈ છે ને ધોવા મણી ફટાફટ. તો ભાઈ કમ્પ્લીટ લિક્વિડ ગાળીને આવી ગયા છે ને અમારા નાની બેને ચા બનાવી નાખ્યો છે, તો ચા પી નાખી અને પછી શરૂઆત કરી લિક્વિડ નાખવાની. તો મિત્રો ચા પીને કમ્પ્લીટ થઈ ગયા છે અને ભાઈ પેકિંગ શરૂઆત પેકિંગ થાય છે. આપણે લિક્વિડ નાખતા હતા તો માવો બનાવવા આવી ગયા છે. માવો બાવો ખાઈને પછી શરૂઆત કરીએ પાછા. અમારા વાણીબેન છે ને ભાઈ બબલા સમોસા ને એવું લેવા છે. અમારા ભાણુભાઈ અમારા ભાણુભાઈ ખાતા પણ એ ખાઈને વૈયા ગયા છે. હવે આ બેન ખાય છે. તો હાલો ભાઈ લિક્વિડ નાખવા મણી માવો ખાઈને. તો કમ્પ્લીટ ભાઈ વ્હાઈટ જીરુંનું લિક્વિડ આપણે અડધામાં નાખી દીધું છે ને અડધા બાકી છે. મેંદાની બોટલો બધી ખડકી છે. પાણી છાંટવાનું કામકાજ ચાલુ છે, તો પાણી છાંટી દઈએ ને વ્હાઈટ જીરુંનું લિક્વિડ નાખી દઈએ. તો કમ્પ્લીટ ભાઈ સાડા હાથ થઈ ગયા છે અને ભાઈ વ્હાઈટ જીરુંનું લિક્વિડ નાખવાનું છે આપણે પાંચ છ ખોખામાં. અને આજ સ્ટોક મારી દીધો છે આપણે. તો ગ્રીન ને જીરું ને બધી ભરાઈ ગઈ છે. આમ જોવો તમે, આ બાજુ હાદી છે, અહીંયા વ્હાઈટ જીરું છે, મેંગો એટલી બાકી છે, પેકિંગ થાય છે.
કમ્પ્લીટ મિત્રો, વાટજીરુંનું લિક્વિડ આપણે નાખી દીધું છે. પેકિંગ થોડીક બાકી છે, ત્રણ ચાર ખોખા મેંગાના ખોખા ધોઈ નાખ્યા છે, એક જ ધોવાનું બાકી છે. હા, એ કમ્પ્લીટ ધોવા જ આવી ગયું છે. તો હવે મોટર આપણે બંધ કરી દઈએ. મેંગાનું લિક્વિડ બનાવવાનું છે આપણે, તો મેંગાનું લિક્વિડ બનાવી અને બોટલમાં ભરી મોટર બંધ કરી દઈએ. તો મેંગાનું લિક્વિડ બની રહ્યું છે, પાણીને ખાંડને બધું મિક્સ કરી દીધું છે. મેંગાનું બોટલ બાકી છે. તો ભાઈ કમ્પ્લીટ મેંગાનું લિક્વિડ બનાવીને વહી હશે. હવે કેરેટમાં છે ને બોટલો લઈને આ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે, ઉતાર નાખ્યા છે ખોખા. તો મેંગાનું લિક્વિડ નાખવા મણી, આઠ વાગી ગયા છે, તો ફટાફટ નાખવા મણી. તો અહીંયા ભરીને વહી છે આપણે. તો ભાઈ કમ્પ્લીટ મેંગો ભરાઈ ગયો છે ને નાઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને વાગી ગયા છે નવ, ખાવાનું કમ્પ્લીટ બની ગયું છે. તો ભાઈ ખાઈ લઈએ હવે. તો મિત્રો ભાઈ ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને મોડું થઈ ગયું છે. તો મિત્રો ભાઈ આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરીએ છીએ. વ્લોગ ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ પાછા નવા વ્લોગમાં. જય માતાજી, જય બાપા સીતારામ.